દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી 2024 ધોરણ 5 વિષય અંગ્રેજી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ક્વેશ્ચન 1, નીચે આપેલો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આપેલો ફકરો ધ્યાનપૂર્વક વાંચવાનો છે, ત્યારબાદ તેના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, Who is busy? તો તેનો જવાબ આવશે, The needle woman is busy. બીજો છે, What did the needle woman do? તો તેનો જવાબ આવશે, The needle woman decorated the cap with a golden lace and a rose. ત્રીજો પ્રશ્ન છે, Where did the mouse go? તો તેનો જવાબ આવશે, The mouse went to a needle woman. Question 2, નીચે આપેલ ઉદાહરણ પ્રમાણે એક શબ્દ પરથી નવા શબ્દ બનાવો. તો અહીં કેટરપિલરમાંથી કેટ, ટેપ, પેટ, રેટ જેવા શબ્દો બનાવેલા છે. તો ન્યૂઝપેપરમાંથી નવા શબ્દો બનશે new, paper, news, war, pair, peas, shoe, pen વગેરે. ક્વેશ્ચન 3, નીચે આપેલ ઉદાહરણ પ્રમાણે વર્તમાનકાળ અને ભૂતકાળની ક્રિયાઓવાળા વાક્યો સરખાવો. તો અહીં ટુડે અને યસ્ટરડે, એટલે કે આજે અને ગઈકાલના વાક્યો લખવાના છે. તો મંજુબેનમાં આવશે ફીડિંગ ચિકન્સ, યસ્ટરડેમાં put rice in the jute bag. એવી જ રીતના કનુ છે, તો કનુમાં આવશે taking coconuts in the camel cart, યસ્ટરડેમાં છે પિક્ડ મેંગોઝ. રઘુમાં છે પ્લાવિંગ the field અને યસ્ટરડેમાં આવશે took the sheep to the jungle. કોકિલાબેનમાં ટુડેમાં આવશે મિલ્કિંગ the કાઉ, યસ્ટરડેમાં છે મિલ્ક the કાઉ. રામુમાં છે પિકિંગ મેંગોઝ અને યસ્ટરડેમાં આવશે took coconuts to the market. બિલ્કીબેનમાં આવશે putting rice in the jute bags અને યસ્ટરડેમાં છે fed the chickens. Question 4, આપેલા વાક્યને અનુરૂપ ચિત્ર સામે લખો. તો અહીં વાક્યો આપેલા છે, Seema is running, Ketan is sleeping, Mahesh is climbing a tree, Payal is reading a book, Krinal is standing on the chair. તો અહીં પેલું બુક વાંચી રહી છે એટલા માટે તેમાં આવશે Payal is reading a book. બીજું છે એમાં સૂઈ રહ્યો છે એટલા માટે તેમાં આવશે કેતન is sleeping. ત્રીજું છે તેમાં ખુરશી ઉપર છે એટલા માટે તેમાં આવશે Krinal is standing on the chair. ચોથું છે તેમાં દોડી રહી છે એટલા માટે તેમાં આવશે સીમા is running. અને પાંચમું છે તેમાં ઝાડ ઉપર ચડે છે એટલા માટે તેમાં આવશે Mahesh is climbing a tree. Question 5, નીચે આપેલા શબ્દોમાં ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. અહીં પહેલાં સ્પેલિંગમાં ઈ અને આર, એટલે કે શેફર્ડનો સ્પેલિંગ બનશે એટલા માટે તેમાં ઈ અને આર આવશે.
બીજો છે તેમાં વિલેજરનો સ્પેલિંગ બને છે, એટલા માટે તેમાં એલ અને જી લાગશે. ત્રીજામાં ડોલ્ફિનનો સ્પેલિંગ બને છે, એટલે તેમાં એલ અને આઈ આવશે. ચોથામાં રિક્વેસ્ટનો બને છે, એટલા માટે તેમાં ક્યુ અને એસ આવશે. ક્વેશ્ચન 6, ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. તો અહીં હોલીમાં "I throw colour on my friends", એટલે કે હોળીમાં આપણે મિત્રો પર કલર નાખીએ છીએ. એવી જ રીતના દિવાળીનો બનશે "I draw rangoli at my home", હું મારા ઘરે રંગોળી દોરું છું. બીજું ઉત્તરાયણ, ઉત્તરાયણનું બનશે "I fly kites on my terrace", હું મારી અગાસી ઉપર પતંગ ચગાવું છું. અને ત્રીજું નવરાત્રિ વિશે બનશે "I play garba with my friends." Question 7, નીચે આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ પૂર્ણ કરો. તો અહીં nice, good morning, Prabhat, what is this, they are જેવા વાક્યો, શબ્દો આપેલા છે. તેના આધારે આપણે પરિસ્થિતિનો સંવાદ પૂર્ણ કરશું. તો પહેલાં છે Prabhat says, "Good morning." Rajesh says, "Good morning." Prabhat says, "My name is Prabhat." Rajesh says, "Welcome to my shop." Prabhat says, "Nice to meet you." Rajesh says, "Wow, so many beautiful items." Prabhat says, "Yes, they are." Rajesh says, "What is this?" Prabhat says, "It is a smart watch." Question 8, આપેલ ફેમિલી ચાર્ટના આધારે પાંચ વાક્યો લખો. તો અહીં my self એટલે કે સૌથી પહેલાં તમારું પોતાનું નામ લખવાનું છે, પછી ફાધર એટલે કે તમારા પિતાનું નામ, પછી મધર એટલે તમારા માતાનું નામ, બ્રધર એટલે ભાઈનું નામ અને સિસ્ટર એટલે બહેનનું નામ. એવી રીતે પાંચ વાક્યો લખવાના છે.